નમસ્કાર, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. આપ નિહાળી રહ્યા છો adikham gujarat. રાષ્ટ્રીય કાનુની સેવા સત્તા મંડળ નવી દિલ્હીના આદેશ અનુસાર અને નામદાર ગુજરાત રાજ્ય કાનુની સેવા સત્તા મંડળ અમદાવાદનાઓના ઉપક્રમે mahisagar જિલ્લા કાનુની સેવા સત્તા મંડળ દ્વારા તારીખ 14/12/2024ને શનિવારના રોજ 10 કલાકથી નેશનલ લોક અદાલતનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં સમાધાન લાયક કેસો જેવા કે ફોજદાર સમાધાન લાયક કેસો, નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ એક્ટ 138ના કેસો, બેંક રિકવરીના કેસો, અકસ્માત વળતરના કેસો, મજૂર ડિસ્પ્યુટના કેસો, જમીન સંપાદનના કેસો, ફેરફાર, ભાગલા, ભાડા, બેંક વસૂલાત, સુખાધિકારીના હક્કો વગેરેના દીવાની દાવાઓ, વીજળી અને પાણીના બિલના કેસો, પ્રી લિટિગેશનના કેસો, ભરણ પોષણના કેસો અને કૌટુંબિક ઝઘડાના કેસોનો સમાધાન લાયક કેસો તેમજ અન્ય સમાધાન કેસોનો સમાધાનપૂર્વક નિકાલ કરવા માટે આયોજન કરવામાં આવેલ છે. જેમાં કેસો મૂકવા ઈચ્છતા પક્ષકારો, વકીલો જિલ્લા કાનુની સેવા સત્તા મંડળ મહીસાગર તથા મહીસાગર જિલ્લાની જે તે તાલુકા કાનુની સેવા સમિતિના ચેરમેનનો સંપર્ક કરશો તેમ ફૂલ ટાઈમ સેક્રેટરી, જિલ્લા કાનુની સેવા સત્તા મંડળ મહીસાગરની અખબારી યાદીમાં જણાવેલ છે.